જય માતાજી મિત્રો, હું છું મનોજ મિશ્રા અને આજે અમે એક એવી જગ્યા ઉપર આવ્યા છે, બે ભાઈ આવ્યા છે, ફરવા માટે આવ્યા છે સ્પેશિયલ અને વીડિયો બનાવવા માટે. તો તમે જોઈ શકો છો, આજે હું તમને ચલો બતાવું એક મસ્તનું જંગલ. જંગલ એવું છે કે અહીંયા ફરવા આવો તો દિલ ખુશ થઈ જાય એવું જંગલ છે. અને ચલો પહેલાં તો તમને જંગલ બતાવું, પછી કહું કે કઈ જગ્યાએ જંગલ આવ્યું છે અને કયા એરિયાનું છે. તો પહેલાં તો જંગલ આપણે જોઈ લઈએ. ચલો તો જંગલ જંગલ છે, બેસ્ટ જગ્યા છે જોવા આવે એવી. જોઈ શકો છો કોરી મોરી મસ્ત વાતાવરણ છે ને બહુ ઝાડી બી છે. તો હવે ચલો આગળ અમે જઈએ. અમે એકદમ ફરવા આવ્યા છે. આ ભાઈ આગળ આગળ જાય છે, કાંઈ ઘા હાથે કરવા છે એમ નહીં, એમ કે ભાઈને અરે મજા આવી ગઈ છે. હે,
જંગલ ખાતું એ.
આ જંગલ ખાતું ને પહેલાં તમે કોઈ નોકરી આવતા,
હા, મેં નોકરી કરતો.
કોઈ નોકરી કરવા આવતા એમ ને?
હા,
ખબર રાખવાની શું કરવાના જંગલમાં?
આ જંગલમાં વર રાખવાની કે બાવળિયા ના કાપી જાય તે.
એવું છે એમ.
હા,
બહુ સરસ જંગલ તમે સાચવી રાખ્યું છે. બાવળિયા તો આ કાપેલા છે એનું શું તારે?
આ તો આમ કાપેલા બકરા વાળા.
બકરાવાળાને કાપેલા છે એમ ને? Ready ready. તો મિત્રો જોયું તમે બાવળિયા કેવા છે? હા હા, મસ્ત છે ને. અમે ફરવા આવ્યા છે આજ તો બાવળિયા. તો બે ભાઈ આયા પાછા. અરે પહેલાં હોય નોકરી કરતા, ફોરેસ્ટ ખાતા ને, ફોરેસ્ટ ખાતા ને ફોરેસ્ટ ખાતા નોકરી કરતા કે મન કે હેડો આપણે અહીંયા મુલાકાત કરવા.
ઓય ઓય, મુલાકાત કરવા લાયા.
કીધું હેડો તમે જોતા જંગલની મુલાકાત લ્યો. આ જંગલ છે ગોડ ગામે, ગોડ ગામે છે આ રહ્યું. દાંતીવાડા તાલુકાનું ગોડ ગામ છે ને ત્યાં છે. અને અમે આવ્યા છે હવે બાજુ થોડું કામ કરવા માટે આવેલા છે. તો કીધું ચાલો જંગલની મુલાકાત લ્યો. તો કોમ કરી અને જમી રોટલા બીજા ખાઈ અને અમે ફરવા આવ્યા છે. ફર મજા આવે એવું છે. અને તમે પણ આ બાજુ આવતા જતા હોય તો આવવાનું, આ બાજુ મજા આવે એવું છે.
તો હવે આગળ જવું છે, હેડો તો આગળ જઈએ. તો મિત્રો હેડો, મારા હરે હરે હજી બીજું બતાવવાનું છે. એટલે બો હોય એટલી બધી બોરડી, બહુત બડા જંગલ હે.
तो बहुत बड़ा जंगल है।
હોય એટલી બધી બોરડીઓ છે કે બોર ખાવા આપણે આવવું હોય ને તો હોય જ આવવાનું. કોઈને તમારે કોઈને બોર ખાવા આવવું હોય કે બોર વેણવા, લાલ બોર અત્યારે તો નથી, બોર ઉલી ગયો છે, જાતે રહેશે, પણ હવે બોર મસ્ત આવે છે, ખૂબ બધા બોર આવે છે. બોર તો હોય ઢગલા આવે છે ભાઈ. અમે ગામમાં કામ કરે છે, એ ઘરવાળા કહેતા હતા કે હોય તો બોર આવે છે આવે છે, કોઈ ખાતું જ નહીં અમારે તો. અમને કહેતા હોય તો અમે ના આવે વેણવા, તો હલકર તો બોર વેણવા હોય આબુ જ છે. હાલ તો થોડું હાલ તો થોડું વાત પેલું છે કે પોણી હેડે છે, બાજુમાં નદી છે, નદીના બાજુમાં છે અરે જંગલ. એટલે આ બોર ગોતું છે પણ કે બોર તો છે જ નહીં મને. હે બોર આયા નથી, કાસા છે, જેન જેના કાસા વળી ગયા છે. આ તો પાછી પાછી ને હળી ગયા ઉપર ને ઉપર, એ બોર હળી ગયા છે. કોઈ મજા આવતી. પાકા પાકા ઉપર ઉપર વળી ગયા, પાકા ને પાકા હળી ગયો. પેલી બોલડી જવું છે. હેડો તો મિત્રો, આજ જે મસ્ત જંગલ, તો તમારે કોઈક દાડો આવવું હોય તો આવી જવાનું મજા લેવા. અમે તો આજ બે ભાઈ આયા રહ્યા છે મજા કરવા. બે જડ્યો. તો મિત્રો બે બોર જડ્યા છે મને, જોઈ લ્યો, બે બોર જડ્યા છે, હજી ગોતવાના છે. બોર તો વળી જશે હજી, શિયાળો જાતો રહે, સિઝન જાતી હતી તો એ બોર તો છે જ. તો તમારે ખાવા હોય તો આવી જવાનું સિઝનમાં, ફૂલ ફૂલ ભરપૂર સિઝનમાં આવવાનું હોય. બોરેની તો કોઈ કોઈ ખાતું જ નહીં હોય, ઢગા ને ઢગા પડ્યા હોય છે નીચે. બોરડી ઉપર તો આમ લુંખા વળી ગયા હોય. આ બોરડી હજી બોર વળી જશે જો તો પછી તો શું સિઝનમાં તો કેટલા બોર હોય. હેડ પેલી બોરડી દી હેડ, આપણે પેલી બોરડી વધારે છે. પેલા ભાઈ કહેતા હતા, આ ગામવાળા ભાઈ, કે તમે જાજુ આગળ અંદર, તે અંદર શું બોરો વળી જાય છે.
હા બોલો કોક તો.
તો મિત્રો મજા આવે છે ઊંઘવાની, આરામ કરવાની છે, મજા આવે છે, મજા આવી જાય છે. તો આવા જ જંગલમાં ફરવા આવવું હોય તો આવા જંગલમાં આવી જવાનું બેસ્ટ. સોયલાની ચિંતા, સોયલાની કોઈ ચિંતા નહીં અને બેહવાની કોઈ ચિંતા નહીં. આ ગમે એમ ઝાડ છે, મસ્ત મસ્ત ઊંઘવું હોય તો અને આરામ કરવો હોય તો જે કરવું હોય તો. હેડો હવે આગળ જ પેલે બોર ખાવા જવું હજી તો. હેડો બોર બેઠા છે હો. હા, હવે હસવાનું સારું લાગ્યું. શું થતું? તો મિત્રો હસવાની મજા આવે એવું છે, મજા આવી જાય એવું છે. તો આ બાજુ નદી છે, જોઈ લ્યો, નદી બતાવી દઈ બધે. બનાસ નદી આવેલી છે આ બાજુ. તો કેવી લાગે નદી, મજા આવે એવું છે. પેલી બોડી બોર હશે. હમ જાવું છે.
હેડો.
જય માતાજી મિત્રો. આ ચેટલે સડી ગયો છે માવડ બાવળી ઉપર સડી ગયો કે માર તો કે
મજા આવે છે મને જંગલ ખાતામાં.
કે માર તો ઘેરે જ નહીં આવવું હોય, રહેવું છે. ખાવા પકડાવજો તો ખાવા છે પકડાવો. અમે હોય, અમે જ બીજા ઘેર ખસે મને રહેવું એમ.
કેવી મજા આવે જો.
દોતીવાળા હોટલમાં જવું પડે. આટલામાં તો જે હોટલ નહીં એ દોતીવાળા હોટલો બહુ છે, ખાવા પીવાની મળી રહે, પણ પછી આવી જવાનું રાતનો આવવું હોય તો. ખાટલા વાટલાની કોઈ જરૂર ના પડે હોય તો ખાલી ઓઢવાનું જોવું છે. તો હેડો આગળ જાઓ, ઉડી જજો. એટલે ઊંટ જાય, પકડ પકડ, સડ માથે ઉડ ગયા, મર ગયા તો ઉડ ગયા તો ઉડ ગયા,
ક્યાં કરું?
કોઈ નહીં. હવે ઉડી ગયા તો ઉડી ગયા, એમાં શું કરવાનું કોઈ. તો હવે ઉડી ઉડીને થાચ્યા છે અમે, ફરી ફરીને થાચ્યા છે.
देखने के लिए
થોડાક બેઠા હતા બે ભાઈ, કીધું ઘણી વાર બે હા સોય લે અસલ. અને પેલા ઊંટે ઉડડાયા આમાં તો બહુ પકડવાની કોશિશ કરી ઊંટની, પણ કોઈ ઊંટ પકડવાનો નહીં મારા બેટો. નકર તો સવારી કરવી હતી આજ તો, આખા જંગલમાં ઉડડાવો હતો હજુ હોજ. મારો ઊંટે ઉડી ગયો. જઈ ગયો ઊંટ, એ બાજુ ગયો,
ઉડી ગયો. ઓય, નદીમાં જતો રહ્યો.
હાથમાં ના આવ્યો, નદીમાં જતો રહ્યો, નદીમાં જતો રહ્યો ઊંટ. શેફો મેણા હતી એને યાદ. મિત્રો આ વડનું જંગલ છે, વળાનું નદીનું, તો કેવું છે, મસ્ત લાગે છે. અમે તો ફર્યા, બહુ ફર્યા. તમારે કોઈક દાડો ફરવું હોય તો આવજો રા વડના જંગલમાં, મજા આવી જાય. હવે જવું છે કોમ ઉપર, કોમ ચાલુ છે. એક તબેલો બનાવવા આવ્યા છે.
જંગલમાં આવવું પડશે.
જંગલમાં નાચને કે લીએ જગ્યાઓ પણ છે.
તો હવે અહીંયા જવું છે, કોમનો ટાઈમ થઈ ગયો છે, કોમે ચાલુ કરવું પડશે ને, બહુ દૂર આવ્યા છે, થોડુંક કોમે કરે એ કરવું પડશે. હેડો એનો એક વિડીયો આવે છે તો જોજો બધાએ. કોમનો એક તબેલો બનાવવાનો છે મોટો, કોમકાજ ચાલુ છે, ઓના પછી વિડીયો આવી જાય. તો હેડો હવે કોમ પર. જય માતાજી.